હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગવા આવ્યા છે 10 વાગવા આવ્યા છે. અમે Modasa જવા માટે નીકળી પડ્યા છીએ. Modasa માં ModasiyaparagnaRohitsamaj દ્વારા પાંચમું સમુહલગ્ન રાખેલું છે, તો Samuhlagnaમાં જઈએ છીએ. ધ્યાનું પણ ચશ્મા લગાવીને ટોપી પહેરીને રેડી થઈ ગઈ છે. તો અમે તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
બાય પપ્પા બોલાવો.
હવે બેટા દરવાજો ફિટ કરી દીધો, ફિટ થઈ ગયો.
દરવાજો તો ફિટ કરવાનો રાખજો.
હા
વિશાલ કાકા દલાજી ફિટ કરા.
મિત્રો, અહીં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં ભાઈઓ માટે જમવાની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને બહેનો માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે. હેલો નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું Modasa કોલીખડ ખાતે, જ્યાં ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળ દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને એકદમ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે અને 27 જોડકા રાખવામાં આવ્યા છે લગ્નમાં. આ તમે જોઈ શકો છો, ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળ દ્વારા પંચમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અને સૌથી બેસ્ટ ભોજનની વ્યવસ્થા એ છે કે ભાઈઓ માટે અલગ જમણવાર રાખવામાં આવે છે અને બહેનો માટે પણ અલગ જમણવાર રાખવામાં આવે છે. તમે જમીન આવ્યા? કેવું છે આયોજન બોલો?
બસ સરસ છે, બિલકુલ સરસ,
સરસ આયોજન છે. જમવામાં કેવું હતું? સરસ છે?
સારું સરસ છે વ્યવસ્થા, બિલકુલ સાહેબ, કોઈ પણ પ્રકારની તકલીફ નથી.
કોઈ પણ પ્રકાર? બરાબર, ઓકે ઓકે. અરે આવો આવો.
હું કે.
સમૂહ લગ્નનું આયોજન બહુ સુંદર કરેલું છે અને તેમાં જમણવાર પણ બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવેલું છે, જ્યાં ગીર્દી નથી અને સારી રીતે ફૂલ આયોજન છે.
હા, હા, બરાબર.
બરાબર છે.
હા, ઓકે.
અને જમવાનું એક ટેસ્ટ ફૂલ છે અને આ આયોજન સુંદર કરેલું છે.
હા, જમવામાં
જમવાનું સરસ છે, આયોજન બિલકુલ પરફેક્ટ ને જમવાનું સરસ છે.
જમવાનું કેવું બનેલું છે? બરાબર. અને જમવામાં શું શું આઈટમ હતી?
જમવામાં છે મોહનથાળ છે, દાળ ભાત પૂરી શાક.
હા, બરાબર. હવે તમારો અભિપ્રાય જણાવો, કેવું છે જમવાનું?
સારું છે જમવાનું.
અને પછી મંડપનું આમ બધું ગીરદી બીરદી નથી ને?
કોઈ પણ જાતનું કોઈ પણ આયોજન ફૂલ કરે, પાર્કિંગની વ્યવસ્થાથી માંડીને દરેક આયોજન ફૂલ આયોજન પૂર્વક કરવામાં આવેલું છે.
Okay okay, thank you.
બરાબર. જમણવાનું ટેસ્ટ બહુ સુંદર છે અને છાશ પણ એટલી સુંદર રાખેલી છે.
Hmm
છાશ પીજો.
hmm
લાઈવ છાશ છે, લાઈવ.
લાઈવ છાશ છે.
સાબર ડેરીમાંથી ડાયરેક્ટ ટેન્કર આવેલું છે અને લાઈવ છાશ છે, સરસ.
okay okay.
ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળના.
શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય સંપદા શત્રુ બુદ્ધિ વિનાશ દીપ જ્યોતિ નમસ્તુતે નમસ્તુતે. આ દીવાની જ્યોત, એનો પ્રકાશ ચોતરફ પ્રકાશ થાય અને આપણામાં રહેલા કુવિચારો બહાર આવે અને ચારે દિશાઓમાંથી જ્ઞાન પ્રાપ્ત થાય એવી શુભ ભાવના સાથે મહેમાનશ્રીઓના વરદ હસ્તે આપણે દીપ પ્રાગટ્ય કરી રહ્યા છીએ. સૌ તાળીઓથી વધાવશું, સૌ તાળીઓથી વધાવશું.
ધન્યવાદ મોંગીરા મહેમાનનો.
અમર રહો,
જોરથી બોલીશું આપણે.
અમર રહો. જય ભીમ, જય ભીમ,
જય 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 ભીમ,
જય ભીમ, જય ભીમ.
ખૂબ ખૂબ.
દરેક ચોરી પર વરરાજાને મુખવાની જો વિધિ પૂર્ણ થઈ ગઈ હોય તો વરરાજાને એમના સ્થાન ઉપર બેસાડી દેવા. મંડપ વાળા ભાઈ, જો વરરાજા એમના સ્થાન ઉપર બેસાડી દેવા.
જે કોઈ જોડકું બહાર હોય એ વ્યવસ્થિત ગોઠવાઈ જાય. મહારાજ બ્રાહ્મણ શ્રી હવે ચોરીની વિધિ શરૂ કરે છે, એટલે દરેકે પોતપોતાની રીતે.
પૂજ્ય સંત શિરોમણી રોહિદાસ સાહેબના આશીર્વાદ છે. ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર એમની પ્રેરણા છે અને એ થકી આજે આપણે આપણા સમાજની સમૃદ્ધિ અહીંયા જોઈ રહ્યા છીએ. ફરી એકવાર આપ સૌ પધારેલા મહેમાનોનું સમૂહ લગ્નોત્સવ સમિતિ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરે છે અને આ સમગ્ર લગ્નોત્સવમાં આપ આ પ્રસંગને માણવા માટે આમંત્રણને માન આપીને પધાર્યા છો ત્યારે હૃદયપૂર્વક સ્વાગત કરતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ. સમગ્ર જ્ઞાતિનો પ્રસંગ છે, આપણા સમાજનો પ્રસંગ છે. સૌ પોતાની ફરજ સમજીને દરેક જગ્યાએ નિષ્ઠાપૂર્વક સહયોગ આપશો તેવી અપેક્ષા છે.
હોય અને ચોરી હોય તો અહીંયા આવી જાઓ.
કે જેણે આખા કાર્યક્રમ દરમિયાન ખડા પગે રહીને કામ કર્યું છે એવા ડોક્ટર એસ કે સોલંકી, પ્રમુખ શ્રી ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળ, શ્રી બીડી બેંકર સાહેબ, ઉપપ્રમુખ શ્રી ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળ, શ્રી લાલજીભાઈ પી પરમાર, ઉપપ્રમુખ ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળ, શ્રી મંત્રી શ્રી જે ડી પરમાર કોલીખડ, ત્યાર પછી સહમંત્રી શ્રી રાકેશભાઈ રેવાભાઈ શાહ બેરુંડા, જે આપણા ભોજનના દાતા છે તે, શ્રી સહમંત્રી શ્રી કેશુભાઈ સુમાભાઈ રાઠોડ શિણોલ અને આંતરિક ઓડિટર ડોક્ટર રમણભાઈ પરમાર.
બ્રાહ્મણ શ્રી અહીંયા ચોરી ના કરતા હોય તો વ્યાસપીઠ ઉપર તાત્કાલિક આવી જાય. આપણે બાર નંબરની ચોરી પર મોકલવા છે.
આ ટીમ અને એની સાથે 44 સભ્યોની બીજી ટીમ સક્રિય રહીને પોતાની કામગીરી અદા કરી છે. એવા સૌને આપણે ધન્યવાદ પાઠવીએ છીએ. વારંવાર એટલા માટે કહીએ છીએ કે એ લોકો તાપ, તડકો કે કોઈ પણ પ્રકારની અગવડતા જોયા સિવાય ખડા પગે રહીને એવા તાપમાં, ધોધધકતા તાપમાં એમણે જે હોય છે ધન્યવાદ પાઠવીએ છીએ.
ભાઈ, આવનાર તમામ બ્રાહ્મણોમાંથી જો કોઈ ચોરી ના એ બ્રાહ્મણ વ્યાસપીઠ ઉપર આવી જાઓ તાત્કાલિક.
શુભકામનાઓ.
મહેમાનોને વિનંતી કરીએ કે સ્ટેજ પર ફરીથી તેમની જગ્યાએ તેમનું સ્થાન શોભાવે.
ખૂબ ખૂબ ધન્યવાદ. મોડાસિયા પ્રજ્ઞા રોહિત વિકાસ મંડળ સમૂહ લગ્નનું જે ખૂબ ખૂબ આયોજન કર્યું છે અને સમૂહ લગ્ન સમિતિના જે આયોજકો છે તેમને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર હિમાંશુ મેસરિયા, the Bahujan Asmita Gujarati YouTube ચેનલના પ્લેટફોર્મ ઉપર આપણું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું આવ્યો છું Arvalli જિલ્લાના Modasa તાલુકાના કોલીખડ ગામ, કે જ્યાં મોડાસિયા પરગણા વિકાસ મંડળ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્નની વાત કરું તો સમૂહલગ્નમાં સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહલગ્ન પાંચમો સમૂહલગ્ન છે અને આ લગ્નની અંદર તમામ આયોજકો દ્વારા એક ભરપૂર અને સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું સર્વે સમાજનો the Bahujan Asmita Gujarati YouTube channel દ્વારા હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સમૂહ લગ્નના આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને દરેક નવયુગલોને પણ વિનંતી કરું છું કે જો તમારે લગ્ન કરવું હોય તો આવા સમૂહ લગ્નની અંદર લગ્ન કરવું જોઈએ, જેના કારણે માતા પિતા અને સમાજનો જે ખોટો ખર્ચ થતો હોય છે એ ખર્ચને બચાવી શકાય અને દરેક નવયુગલોએ સમૂહ લગ્નમાં જ લગ્ન કરવા જોઈએ. આમ ફરીથી એકવાર ModasiyaparagnaRohitsamaj વિકાસ મંડળ દ્વારા જે પાંચમું સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે, સમૂહ લગ્નના દરેક આયોજકો, દરેક કારોબારીના સભ્યો, દરેક પ્રમુખ, આમ દરેક સમાજના દરેક વ્યક્તિઓનો હું the Bahujan Asmita Gujarati YouTube channel તરફથી આભાર માનું છું.